વાગરા કોંગ્રેસ દ્વારા મહાત્મા ગાંધીજીની એકસો છપ્પનમી જન્મજયંતિની ઉજવણી, કાર્યકરોએ સત્ય અહિંસાના આદર્શોને અપનાવવાનો સંકલ્પ લીધો. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની એકસો છપ્પનમી જન્મજયંતિ નિમિત્તે આજરોજ વાગરા તાલુકાના કોંગ્રેસ સમિતિ દ્વારા કોંગ્રેસ કાર્યાલય ખાતે ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં કોંગ્રેસના આગેવાનો અને મોટી સંખ્યામાં કાર્યકરોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. કાર્યક્રમની શરૂઆત વાગરા તાલુકાના કોંગ્રેસના પ્રમુખ આસિફ પટેલના હસ્તે ગાંધીજીની પ્રતિમાને પુષ્પહાર અર્પણ કરીને કરવામાં આવી હતી. આ પ્રસંગે વક્તાઓએ ગાંધીજીના સત્ય, અહિંસા અને સાદગીના સિદ્ધાંતોનું મહત્વ સમજાવી તેમને શ્રદ્ધાંજલિ આપી હતી. ઉપસ્થિત સૌ કાર્યકરોએ ગાંધીજીના આદર્શોને પોતાના જીવનમાં ઉતારીને સમાજ અને રાષ્ટ્રના નિર્માણમાં યોગદાન આપવાનો સંકલ્પ વ્યક્ત કર્યો હતો. આ ઉજવણીમાં જિલ્લા યુવા કોંગ્રેસના આગેવાનો સહિત મોટી સંખ્યામાં કોંગ્રેસના અગ્રણીઓ અને કાર્યકરો હાજર રહ્યા હતા.
રોજ બીજી ઓક્ટોબર બે હજાર પચીસના રોજ ભારતના રાષ્ટ્રપિતા અને સત્ય અને અહિંસાના પૂજારી મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિ નિમિત્તે આજ રોજ વાગરા તાલુકા કોંગ્રેસ સમિતિ વતી આજ રોજ અમે પુષ્પાંજલિનો પ્રોગ્રામ રાખેલો હોય અને એમના જન્મ જયંતિની ઉજવણી કરેલ છે. તો સૌ આવેલા કાર્યકર મિત્રો અને કોંગ્રેસ પાર્ટીના બધા હોદ્દેદારો અને બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે જેઓ આપણા મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિ નિમિત્તે પોતાનો કિંમતી સમય આપી અને હાજરી આપી, એ બદલ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.